ગુજરાત નું એક એવું ગામ જ્યાં દિવસ ઉગતાની સાથે જ કમાણી શરૂ થઈ જાય છે કમાણી માટે આ ગામને ન તો કોઈ મહેનત કરવી પડે છે ના કોઈ કામ કરવું પડે છે માત્ર બેઠા બેઠા જ આવક થાય છે આ છે હિંમતનગર તાલુકાનું આગળ પડતું તખતગઢ ગામ જ્યાં દિવસ ઉગતાની સાથે જ કમાણી શરૂ થઈ જાય છે આ ગામે સૌર ઉર્જાના ક્ષેત્રમાં એક નવો દાખલો બેસાડ્યો છે આ ગામના દરેક મકાન પર સોલાર પ્લેટ લાગેલી છે વધુ રૂપિયાની કમાણી થઈ છે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના તખર ગામે સોલાર રૂપટોક દરેક મકાનો ઉપર અત્યારે હાલ નેવ ટકા કાર્યરત થઈ ગયા છે દસ ટકાની કામગીરી હાલ અમે કાર્યરત કરી રહ્યા છીએ એટલે આવનારા સમયમાં તખડગઢ ગામ સો ટકા તરફ સોલાર રૂપટોપ એટલે પોતે જ વીજળી ઉત્પન્ન કરીને પોતે જ વપરાશ કરશે એટલે આવનાર સમયમાં વીજળીની બચત અત્યારે અમને ખૂબ મોટો ફાયદો થયો છે જેમાં રૂપટોપ નાખવા માટે અમને સહયોગ અમને તખડગઢ મંડળી દ્વારા પણ ખૂબ સારો સહયોગ મળ્યો છે બેન્કો દ્વારા પણ એમને લોન મળી છે જેના કારણે નાના માણસોને એ સહયોગ દ્વારા પોતાના મકાનો ઉપર રૂપટોપ નાખવામાં આવેલ છે જેના કારણે પોતાની વીજળીથી બચત કરી અને પોતાનું વાર્ષિકમાં પણ બચત કરી છે જેના કારણે પોતે જ યુનિટ ઉત્પન્ન કરે છે અને પોતે જ વપરાશકર્તા બન્યા છે જેના કારણે આવનાર સમયમાં વીજળીની વપરાશ ઘટશે અને પોતે જ ઉત્પન્ન કરે છે અને પર્યાવરણનો પણ બચાવ થયો છે એટલે આ રીતે અત્યારે હાલ અમારી સમગ્ર જે આખા વર્ષનું અમે જે સર્વૈવ કર્યું છે એના આધાર ઉપર અમે જોઈએ તો અઢી લાખથી ત્રણ લાખ યુનિટનો દર અમે બચત કરી છે અને પાંચ લાખથી વધુ અમે અત્યારે યુજીવીસીએલને પરત કરેલ છે એટલે ખૂબ મોટી સંખ્યામાં યુનિટ દર વધ્યા છે અને એમની બચત થઈ છે જેના કારણે આવનાર સમયમાં દરેક લોકો આ સોલાર રૂપટોપનો ઉપયોગ કરે અને સરકાર શ્રી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સબસિડી પાત્ર છે અને ખૂબ મોટા પ્રમાણમાં આમાં સહયોગ પ્રાપ્ત કરે લોકો અને આવનાર સમયમાં સો ટકા સમગ્ર ભારત સોલર વાળો બને એવી આશા રાખીએ છીએ તખતગઢ ગામની આ સફળતા રાતોરાત નથી મળી ગામ લોકોએ એક જૂથ આયોજન કર્યું ગામના દરેક મકાન પર સોલાર લાગે તે માટે ગામની સહકારી મંડળી ગ્રામજનોને સરળ લોન ઉપલબ્ધ કરાવીને જેના થકી ગામના દરેક વર્ગના લોકો આ યોજનાનો લાભ લઈ શક્યા અને આજે આ ગામમાં લાઈટ બિલ ન આવતું હોવાથી ગ્રામજનોને મોટી આર્થિક રાહત મળી છે પહેલાં અમારા ગામમાં સોલર પેનલ નહોતા અત્યારે સિત્તેર ટકાથી વધારે સોલર પેનલો છે અને અમે બધા સોલર પેનલનો યુઝ કરીએ છીએ ઘરમાં અમે ઇલેક્ટ્રિક સગડી અને ઇલેક્ટ્રિક ગીઝર જેવા સાધનોનો ઉપયોગ કરીએ છીએ પહેલાં અમારે લાઇટ બિલ ભરવા પડતા હતા અત્યારે સોલર પેનલના લીધે શિયાળામાં અમારે લાઇટ બિલ ઓછા આવે છે અને જમા આવે છે ગામમાં સોલર લાગ્યા બાદ મહિલાઓ હવે પર્યાવરણની જાળવણીમાં યોગદાન આપવાનું શરૂ કર્યું છે પહેલા મહિલાઓ ચૂલા પર લાકડાથી રસોઈ બનાવતી હતી પરંતુ સોલાર લાગ્યા બાદ હવે મહિલાઓ ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણનો ઉપયોગ કરીને રસોઈ બનાવી રહી છે જેથી લાકડા પણ વપરાતા નથી અને ગેસની પણ મોટી બચત થાય છે અમારે ઘરનું લાઇટ બિલ અમારે ચારથી પાંચ હજાર આવતું હતું જે અત્યારે અમે સોલર લગાવ્યો સોલર એટલે અમારે જીરો બિલ થઈ ગયું છે અને ઘરમાં અમે ઇલેક્ટ્રિક સગડી વાપરીએ છીએ બધા ઇન્સ્ટ્રુમેન્ટ એસી વાપરીએ છીએ તો પણ લાઇટ બિલ ઝીરો આવે છે જે બહુ રાહત છે બધાએ વાપરવું જોઈએ બહુ સારું છે તખતગઢ ગામની આ સફળતા એ વાતનો પુરાવો છે કે ગ્રામીણ વિસ્તારોમાં પણ આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી અને વિકાસ સાધી શકાય છે આ ગામ અન્ય ગામો માટે એક પ્રેરણાદાયી ઉદાહરણ બન્યું છે